આજની આપણી વાર્તા છે ભેંસ ભાગોળે છાશ છાગોળે. એક નાનું સરખું ગામ હતું. એકવાર ગામના પાદરે ભેંસો વેચાવા આવી. ગામમાં એક ખેડૂત તેની પત્ની સાથે રહે. તેની પાસે કોઈ દુઝાણું નહીં એટલે તેને થયું કે હું એક ભેંસ લઉં. પત્નીને કહે, સાંભળ્યું કે ગામના ભાગોળે ભેંસો વેચાવા આવી છે, આપણે એક ભેંસ લઈ લઈએ. આંગણે ભેંસ હોય તો સારું, છોકરા છૈયાને દૂધ મળે, બાકી મેળવીએ એનું દહીં થાય, ઘી થાય ને જે સરસ મજાની છાશ થાય તે આડોશી પાડોશીને અપાય. પત્ની કહે, એ બધું તો ઠીક, પણ આવી જાડી છાશ મારે મારા પાડોશીઓને નથી આપવી. છાશ તો હું મારા પિયરિયાને જ આપીશ. ખેડૂત કહે, તે એકલા તારા પિયરિયા જ સગા ને મારા સગા તો કાંઈ નહીં કા? એમ છાશ નહીં અપાય. પત્ની કહે, નહીં કેમ અપાય? અપાશે. ઘર તો મારું છે ને, ને ભેંસ તો મારી છે ને તમારી એ તે. બહુ બહુ તો દૂધ તમારા સગાને, પણ છાશ તો મારા પિયરિયાને જ. ખેડૂત ખીજાઈ ગયો. તે કહે, જોયો છે આ ડંગોરો? પત્ની કહે, ડંગોરો તમારા સગાને આપો. આમ કરતા વાત વધી પડી ને ખેડૂત ને તેની પત્ની લડી પડ્યા. એક તો બે ગુસ્સામાં ને એમાં બોલાચાલી થઈ. પછી જોઈ લ્યો, ખેડૂતે ડંગોરો લઈને પોતાની પત્નીને ઢીબી નાખી. ઘરમાં હો હો થઈ રહ્યું. આડોશી પાડોશી દોડી આવ્યા. બધા પૂછે, છે શું ભાઈ, આ શું માંડ્યું છે? ખેડૂતની પત્ની ફરિયાદ કરતા કહે, જુઓ તો મને ખેડૂતે કેવી મારી છે, તેમનો તો કાંઈ હાથ છે, મને ઢીબી નાખી. ખેડૂત કહે, તે કોકની જીભ ચાલે ને કોકનો હાથ ચાલે. પાડોશીઓ પૂછે, પણ છે શું, કજિયો શાનો છે?
પત્ની કહે, અમારો કજિયો તો છાશનો છે. ખેડૂત કહે છે કે છાશ તારા પિયરિયાને નહીં અપાય. તે શું કામ નહીં અપાય? દૂધ ભલે ને એના સગા ખાય, પણ મારા પિયરિયાને છાશ તો આપું ને. ત્યાં તો પાછા ખેડૂત ખીજાયા ને ડંગોરો લઈને દોડ્યા. પાડોશમાં એક હોશિયાર વાણિયો હતો. તેણે વિચાર્યું, અરે ભેંસ તો હજી ભાગોળે છે, છાશ છાગોળે આવી નથી ને આ ધમાધમ શાની? વાણિયો હતો ચબરાક. ખેડૂતને જઈને કહે, મોટા ભાઈ, આ ઝઘડા તમે પછી કરજો, પહેલા મારું નુકસાન ભરપાઈ કરો. આ તમારી ભેંસે શિંગડું મારીને અમારી વંડી પાડી નાખી, તે ચણાવી આપો. આમ તમારા ઢોર રખડતા મૂકી દેતા શરમાતા નથી? ખેડૂત કહે, અરે પણ મારી પાસે હજી ભેંસ છે જ ક્યાં, તે તમારી વંડી પાડી નાખે? વાણિયો હસીને કહે, ત્યારે તમે કઈ ભેંસની છાશ અને દૂધ માટે લડો છો? ખેડૂત અને તેની પત્ની શરમાઈ ગયા ને છાનામાના પોતપોતાના કામે લાગી ગયા અને બધા હસતા હસતા ત્યાંથી ચાલ્યા ગયા. તો મિત્રો, તમે પણ આવું ભેંસ ભાગોળે અને છાશ છાગોળે જેવું નથી કરતા ને? આપણા મોટા ભાગના ઝઘડા આવા જ હોય છે. આથી જ્યારે પણ કોઈ સાથે ઝઘડો કે બોલાચાલી થાય તે પહેલાં થોડું જોઈ વિચારી લેવું. આશા છે તમને આ વાર્તા ગમી હશે. જોવા માટે આભાર.